નમસ્કાર મિત્રો, ફરીવાર એક વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે. શું મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમની અંદર ગુજરાતની અંદર તાપમાન સાથે મિત્રો વાત કરીએ તો વાવાઝોડા સાથે મિત્રો વરસાદ તબાહી મચાવી શકે છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો ને તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં એ પણ કમેન્ટ કરીને જણાવવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણા સબસ્ક્રાઈબ મિત્રોને પણ ખબર પડી જાય. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે તમને ઓલરેડી મેં પહેલાં કહ્યું હતું કે વાવાઝોડું છે એ ગુજરાતની અંદર નહીં આવવાનું, પરંતુ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી અફવાઓ ફેલતી હતી, પરંતુ તમારો ભાઈ તમને ચોક્કસ ભાઈ કહેતો હતો કે વાવાઝોડું મુંબઈ તરફ જવાનું હતું અને ભાઈ વયું પણ ગયું છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો હું ખેડૂત મિત્રોને મિત્રો એ માટે હું પહેલાં જણાવતો હોઉં છું કે કારણ કે મિત્રો ઘણા બધા લોકોને એવું હશે કે આ વરસાદ આવશે, આ વાવાઝોડા સાથે વરસાદ આવશે તો અમે અત્યારે વાવણી કરી નાખીએ. તો મિત્રો વાત કરીએ તો મેં કહ્યું હતું કે વાવાઝોડું નહીં આવે એટલે ભાઈ નહીં આવે, પરંતુ મિત્રો અત્યારે ઘણી જગ્યાએ વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ કમોસમી વરસાદ કહે તો પણ ખોટું નથી, કારણ કે હજી પંદર દિવસની વાર છે. ગુજરાતની અંદર ચોમાસું આવવાનું બાકી છે. કેરળની અંદર ચોમાસું આઠ દિવસ વહેલું આવી ગયું છે અને પંદર તારીખ પહેલાં મિત્રો ગુજરાતની અંદર વાવાઝોડું સાથે મિત્રો વાત કરીએ તો થોડા ઘણા પવન સાથે મિત્રો ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થવાની છે. તો ખાસ કરીને આ માહિતી વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.